હા હા, એ
હોનું કહેવાય. હું
અલ્તાફા હુંગો તો ખરી પડી નો જતા. અને બાપ દાદા કાંઈ મીકતું નથી,
લ્યો, આ દોઢ કરોડનો માલ છે, ડીલ કરવા જવાનું છે. આપણી એક જ જગ્યા bhavanagar લાકડિયા પુલ સિવાય તમને ક્યાં જોવા ન મળે.
નહીં મળે. તમારા બાપ દાદાની મહેનત છે.
ઓલા કાળિયાને ડીલ કરવા બોલાવ્યો છે અહીંયા.
જટિયાળો છે, પૈસા આપી એક છે.
હા, અરે યાર, એના બા એ ખાલી મોઢેથી જ ભિખારી લાગે,
મને લાગ
હે
બાકી તું જોતો ખરી બહુ રૂપિયા છે.
એમ
હા,
તો ભાઈ એ આપણી જગ્યાએ જ બેઠો.
પકડે લંગડા, માલ ચેક કર.
લે ભાઈ ચેક કર લે.
અય, બહુ વધારે ન ઊંઘતો, બે ભાન કોમામાં ત્રણ વર્ષ વ્યો જાય.
આ કોણ છે?
મને શું ખબર?
ઓળખો છો?
લાકડિયા પુલનો ડોન,
એટલે
લંગડું
ઉડતા પંજાબ, પુષ્પરાજ.
ઝુકેગા નહીં શાલા.
આ પુષ્પા આવો હુક્કા હુક્કલ લાકડી જો પુષ્પા હોય
ઓય,
એ બાતતા નહીં.
મસ્તી મસ્તી નહીં હો.
એ હવે એ બધું રાખ, તારી વાહે ભરાવી દી નકર.
ધંધાના ટાઈમે મજાક નહીં. એ લંગડા, તને કીધું તું સમજાયો નથી કે પુષ્પા ભાવ આમ અવાજ બિલકુલ પસંદ નથી.
ઘા નો કરતો.
આ તારો એક લબડાવ્યો, બીજો લબડાવી દઉં.
ના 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 ભાઈ, ભૂલ થઈ ગઈ.
તને વાત કરી હતી આ માલની, કેમ તું કહેતો નથી?
અને કે
ના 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 ભાઈ, માલ એક નંબર છે હો ભાઈ. માલ
ઊંઘ તો ખરી પેલા ઊંઘ.
પણ આ છે કોણ?
ત્રણ વર્ષ કોમામાં વ્યો જવાનો તું.
આ કયો માલ છે ભાઈ?
દોઢ કલાક છે તારી પાસે વાત કરવાની, વાત કરી લે પછી કોમામાં વ્યો જાય.
પણ આ છે હું?
અલા મારા કલેજા,
અઠ્ઠે ગઠ્ઠે આના બાપ દાદાની મિલકત છે ઈ.
અઠ્ઠે ગઠ્ઠે આનું નામ છે. આખું ઇન્ડિયા એની ઉપર રમે છે, અઠ્ઠે ગઠ્ઠે ઉપર.
અઠ્ઠે ગઠ્ઠે
હા
મોદી સાહેબ છે ને આ ગોતી ગોતીને ગાંડા થઈ ગયા છે કે આ વસ્તુ ક્યાં મળે છે. પણ આ પુષ્પરાજ છે ને એકને જ ખબર છે કે ક્યાં મળે.
હા, અઠ્ઠે ગઠ્ઠે એમ કોરે
આનો આને કહેવાય શું ભાઈ?
ખાવાનું નથી,
કોરું નાય.
તો
ખાલી ઊંઘ એટલે પૂરું થઈ જાય.
હા,
આ આઠે ગઠ્ઠે ઊંઘવાનું હવે
હા,
આમાં છત્રી પ્રકારના જાનવરના ગુ મેળવેલા છે.
આમાં ચાખવાનું ન હોય ભાઈ ભાઈ.
ઊંઘવાનું દોય ખાલી. આ
એના પર કહેતો ખરી કે ઊંઘવાનું હતું, ખાવાનું નતું.
હું કહેવાનું શું હોય એમાં?
એ તારા લંગડાને પૂછ, એ નથી કીધું તને? બધી ભૂલી જાતો લાગે જટિયાળો મૂળ.
ભાઈ મેં કીધું તું ને તમને.
ગજની જોતો હશે ગજની.
ઢોલા પડી ગયા લાગે.
એવું જ મને લાગે.
હવે તારો ભાવ બોલ, આ માલનો ભાવ બોલ.
એ પુષ્પાનો ભાવ તું નહીં લઈ એક ભાઈ
મારો ભાવ મારો ભાવ તને નહીં ભાઈ પોહાય. આ દોઢ કરોડ રૂપિયામાં એક ચીપ દેવાની છે.
ગાંડો થઈ ગયો લાગે ભાવ સાંભળી.
હું ગાંડો છું કઈ?
હે,
લાગે તો સત્ય.
હા, મોઢા ઉપરથી.
કાઢ નાખ કાઢ નાખ.
લા પૈસા વાળા ન કરતો હો ભાઈ.
હા, બધું લઈ લે. અરે અલ્તાફભાઈ પેરો, આ તું અમારા ઇલાકામાં છો, આ તો તારી હારે છે ને.
ચાલીસ રૂપિયાના તળાવમાંથી ચશ્મા લીધેલા છે. આ તળાવમાંથી લીધેલા ચાલીસ રૂપિયા.
ઓય ભાઈ, ભાઈ છે હો અમારા.
અય નીચે વ્યો જા,
એ
નીચે બી આવ,
ઓય, આ બધું
ઈ જગ્યા મારી છે.
વાત બદલી જાય.
એ
એક રૂપિયો નહીં મળો.
અમે રૂપિયાનો ધંધો નથી કરતા.
પકડ તો અમારે ધોતી ચડાવી દે.
નીચે વ્યો જા,
એ એ
હા ભાઈ, ભાઈ હશે ભાઈ.
નીચે વ્યો જા.
એ ભાઈ, માથા કૂટ નીચે બી આવ.
ભાઈ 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 ભાઈ
મને ચલાવી લ્યો.
આગળ મારે ધોતી ચડાવવી પડશે. આગળ વેજાવ બે, પાછા વેજાવ, પાછા વેજાવ, ધોતી ચડાવ.
આઠ ઘટે ભેગું છે ને મોઢું ફાડ નાખજો.
અલા એ લા યાર, પણ ધોતી ચડાવતો તો.
લા ગાંડો લાગે.
એ લંગડા, દાંત ન કાઢતો કે બે લબડાવી દે.
આને દાદર થઈ ગઈ લાગે.
એ ના ના, ખરજ ખરજવું ખરજવું છે.
એ જો આંતી છે ને એ મટી જાય.
માં કાંઈ ન ઘટે ભાઈ, એક જ
હમ
એમાં છત્રી જાત ના આવે.
વસ્તુનો.
એ હું તો નહીં, દાદર છે.
એ
લા યાર,
તને ના પાડું તું ઉપર દોઢ ઉંગલા બે દે તું.
શું છે ભાઈ આ? આ શું છે આવું બધું? બહુ વાઈસ આવે છે ભાઈ. આપણે આ
એટલે યાર બ્રાન્ડ છે આ, તમે અમેરિકામાં સેલ કરશો ને તો ઓલા ભૂરી આવશે ને ગોતતા ગોતતા આવશે કે આ અઠે ગઠે છે.
હા
હું
એ ભાઈ એક રૂપિયામાં દેવું હોય તો બોલ.
હમણાં ઓબામા આવ્યા હતા, ઓબામાનો મોબાઈલ બંધ પડી ગયો દોઢ કરોડનો.
હા
તો આ આ અઠે ગઠે મેં ખાલી અડાડ્યું ને એટલે ફોન ચાલુ થઈ ગયો.
તો ચાલુ થઈ ગયો.
હે
તો ઓબામા હું કે ખબર છે કે આ અઠે ગઠે અમને આપી દો ને,
એટલે એની ઉપર તો આખું અમારું ઇન્ડિયા હાલે છઠ્ઠે ગઠ્ઠે ઉપર.
એટલે એ ઓબામાને મેં ના પાડી.
એ કેટલા કીધા હતા?
દોઢ કરોડ અબજ કીધા હતા તો એમાં નથી દીધું
દોઢ કરોડ રૂપિયા અને એને ના લઈ કીધું તમે ન્યા આવો, એ કે તમને એ કે તમારે જે ફેસિલિટી જોઈએ હું બધી આપી.
આ વસ્તુ.
બે મિનિટ
હા
હવે વચ્ચે ન બોલતો.
ભાઈ, આ તો ભાઈ કરી
તમે ઘા ન કરો.
મેન માળા છે ને, બરાબર?
હા
એ રાઈટ હેન્ડ છે હો.
આ દોઢ અને પૈસા મને ખબર પડતી, ઈ દોઢ અબજ કેસ.
હા,
એ હા, એ દોઢ કરોડ છે. આપણને ઓબામા એને કીધું કે અહીંયા આવો એટલે પાંચ કરોડ અપાવું.
નક્કી કરો પેલા કેટલા પૈસા છે.
હા લઈ તો મારે થોડીક કાનની તકલીફ છે, ભૂલાઈ ગયું હોય.
ભાઈ આપણે લઈ લેજો.
કાનની તકલીફ હોય કે હમણાં કોઈ નાની તકલીફ હોય બોલવામાં તો ઓલું રાખા અરબો રૂપિયાનું નુકસાન થઈ જાય.
હા, આ લોકોને છે ને મૂર્ખ બનાવી દોઢ વાળા ત્રણે આપી દે, લઈ લે એટલે આપણે રૂપિયા વાળા થઈ જવું. હા એમ અઠ્ઠે ગઠ્ઠે સારું છે. હું બે કરોડ આપીશ.
પાકું
હા
રોકડા નહીં હોય, એ બે નંબરમાં ચેક જોશે આપણે.
ચેક થાય
હા, એ તો ખાતામાં ટ્રાન્સફર કરી દઈશ.
ક્યારે?
અઠ્ઠે ગઠ્ઠે આપો.
અઠે ગઠે
તમારા હાથમાં જ છે, પેલા લઈ દો, લાવો.
એમ નહીં, મને આપો.
નહીં, હવે ચેક આપો પછી.
ના
ના ના ના ના ના ના
એટલે
અલા ભાઈ
ભાઈ,
આ તો છે ને અડવાઈ તમને દીધું.
આયો તને. એ ભાઈ
એ તમારી હા હો, અઠે ગઠ્ઠે
બાદ બાદવો તો બાદી લેવું હો.
એ એ તારી
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અઠે ગઠ્ઠે
એ આઠ
ભાઈને
અઠે ગઠ્ઠે.
ભાંગી નાખી છો.
નહીં, ભાઈને નહીં, ભાઈને નહીં, અમારા
હા એમ આ તો
હા,
ભાઈને નહીં, રેવા દ્યો.
પ્રેમથી અમે ધંધો કરવા નીકળ્યા છીએ,
તો આમ પુષ્પરાજ છું.
ભાઈ છે પુષ્પાભાઈ,
કોઈ દી શીખતા નથી.
એ ભાઈ આપણે આપણે વેપારી છીએ, ધંધો કરવાનો.
એ જોતું છે કે નથી જોતું?
પુષ્પાભાઈ જોતું છે, જોતું છે.
હા, આઠે ગઠ્ઠે અઠ્ઠે ગઠ્ઠે જોતું.
પેલા ચેક ચેક પેલા
ચાલુ જ છે.
આયો વાત કહું, તમને દસ લાખ રૂપિયા એક્સ્ટ્રા આપીશ.
અહીંયા કરોડ આપને તોય ન મળે હો.
હા, ઇન્ડિયાની બ્રાન્ડ છે.
અઠે કઠે આપું ને તો અમારું આખું ઇન્ડિયા હે ને ગોટાળે થળે આપે.
હા, આ તો તમને
છતાંય આ તો અમે આવ્યા છીએ ભળવાયું કરવા.
અમારો ધંધો દા છે.
હવે આમ જોઈ તે માથાકૂટ એ તે માથાકૂટ કરીને બરાબર. હવે બે કરોડ નહીં, બરાબર ત્રણ કરોડ થાય દેવાના.
એ ભાઈ ત્રણ કરોડ આપો ભાઈ, મને આપી દો.
એ એ ધીરજ ધીરજ
એ ભાઈ
આપી દો, આપી દો, આપી દો.
ધીરજ ધીરજ.
આ તમારો ચમચો છે,
આનો આનો પગે હારો થઈ જાય, રોજ ચેક કરો ને આનો.
જોજો, લાવ તો ઉભા રહ્યો.
લાવો ટ્રાય કરું.
એ
આ છે ને માથે ચડાવ
એટલે
અમારું છે.
પગ.
ભાઈ હું <coughs> જાદુ દેખાડું, જાદુ જોવો ખાલી.
હા હા હા, માથે ચડાવી દે પગ.
આ પગ એનો એવો ફોલ્ડિંગ બની જાય ને સીધો ખંભે વ્યો જાય.
હા,
હોપ કરો, જોઈ લ્યો.
એ ભાઈ, આ તો આ તો જાદુ છે. એ
એ જાદુ લઈ લ્યો ભાઈ, લઈ લ્યો જાદુ લઈ લ્યો.
અઠે ગઠે છે.
ચેક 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 ચેક.
પેલા પૈસા
આ બધી જગ્યા જોવો ને તમે, પગ જોઈ વિચારીને મેકજો.
એડ્રેસ નો ભરવો, એડ્રેસ નહોતી
હા,
ભાઈ એટલે જોવા પડે, જવા ન દેતા.
લઈ લો, શાંતિ રાખ.
હા,
બેને ફોડી લઉં, બેને ફોડી લઉં.
આમાં બધા બધા ભાંગલા તૂટલા પગ હોય ને બધાને હારા કરી દેવું આપણે, રૂપિયાવાળા થઈ જાવ.
હે, મારો ભાંગલો જ છે.
હા લઈ લો.
પેલા આપણા બે નાખના કરશું.
એ
એ
એ એ ભાઈ,
હું બકા
એ ભાઈ અમારે લેવાનું છે.
ત્રણ કરોડ માં દેવાનું છે.
ત્રણ કરોડ રૂપિયા પૈસા રોકડા.
સ્કેનર આપો.
સ્કેનરમાં એટલી લિમિટ છે આપણી.
સ્કેનરમાં તો બે જ હજાર આવે.
હે,
એ સ્કેનર જોવે આપણે.
ના ના, મારે મારે આઉટ કન્ટ્રી નું છે.
આઉટ
હા થઈ જાય ભાઈ, થઈ જાય.
આઉટ માણસ, હા મને લાગે આઉટ માણસ લાગે. હા, તો જ આઉટ કન્ટ્રીમાં.
આ પુષ્પાભાઈ, આ તમારો ચમચો છે,
હા
દલ્લો છે,
દલ્લો છે, લાગે તો છે આપણે, કેમ કે
હા, મને લાગે છે એવું જ છે
દલ્લો
વચ્ચે વચ્ચે ડોયા જ મળે. બેસતો નથી હારો, બેઠ બે બોલતો નહીં. હવે વેપારીની સામે બોલવાનું નહીં. અઠ્ઠે ગઠ્ઠે લાવો,
ભાઈ. એ ભાઈ,
હું લાવો હું લાવો હું
અઠ્ઠે ગઠ્ઠે.
અઠે ગઠે.
એટલે આ તમારા ડલ્લાને મૂંગો કરો, આ કેમ બહુ બોલે?
એ ભાઈ આને એક મારો તો ભાઈ, આને એક મારો.
હવે અઠે ગઠે જોવે ને, અઠે ગઠે જોવે ને તો પૈસા લઈને મોટા ભાઈ આવજો.
એ તો ભગવાનનો માણસ.
હવે રોકડા થાય, હવે ચેક નું બંધ.
આ જોયું ને ટેસ્ટિંગ તમે?
હા, ટેસ્ટિંગ તો જો.
હજી એક વાર જોઈ લે.
જો હવે તમારામાં એક ટેસ્ટિંગ કરાવું, તમારો આખો જોજો.
એ બે વેપારી વાત કરી.
લાપસ વેળ આવશે આમાં જોવું છે.
હવે જોજો તમને આખો છે ને, તમે મરદમાંથી હું બની જાઉં જોજો. એ ચૂપ.
એટલે હા, લાપસ્યો બની ગયો આ તો.
એ ભાઈ આ શું છે?
એ પાછો વ્યવસ્થિત કરી નાખો.
શું છે ભાઈ?
હવે તમે ફફડાવામાં તમારે કામ લાગશે મોટા ભાઈ, લઈ જાઓ.
એ ભાઈ
એ આપણે આપણે બે આપણે શાંતિથી વાત કરી.
આમાં અઠે કઠે છે. હાલો અઠે કઠે લઈને નીકળો. હાલો હવે.
હું તમને શું કહું કે હું તમને ત્રણ ચાર કરોડ આપું.
હા હા,
ચાર કરોડ, ચાર કરોડ.
ચાર કરોડ.
અને સાંભળો, આ જે છે ને હવે બીજી વાર ખરીદી કરીશ ને અઠ્ઠે ગઠ્ઠે ની, તો ચાર ની આઠ કરોડ આપીશ તમને.
હા ઓકે, done, Deal done.
હા, done. આ ખંભો કેમ આમ છે?
અઠે કઠે છે ઈ.
ઓ, એ ખંભાનો ઈલાજ ચાલુ છે જ તે.
અઠે કઠે અડાડો એટલે સીધું થઈ જાય.
ના જટે ઘટે
હા
ઓહો ભાઈ, જવાનો દેતો, લઈ લેજે.
કેમ અમારે જે કરવું હોય ને એ બધું થાય આમાં.
અલા, અઠ્ઠે ગઠ્ઠે મને દેતા.
નો હાલ પૈસા
એ પૈસા પૈસા મળે તારે.
એ ભાઈ માથે હાથ નહીં, ભાઈ માથે હાથ નહીં.
એ
એ પકડો
હે, આવા લોકો ડીલ કરવી, આવા લોકો ડીલ કરવી. અચ્છા ગઠે
એ ભાઈ, એ ભાઈ ક્યાં છે ભાઈ? આવો જલ્દી.
ભાઈ, તારા ભાઈ નું બોલે.
પુષ્પા, પુષ્પા એવું કરી લીધું.
હે, અઠે ગઠે એટલે તું
જોઈ જોઈ ચાર કરોડ.
ભાઈ, પુષ્પા એવું કરી દીધું હતો.
ઓલા ધોતીમાં જો પુષ્પા પૂરી દીધો.
એ ભાઈ,
એ અહીંયા અઠે ગઠે બીજું ઉગાડો મળ્યું, મેં તો ઈ મેં અહીંયા જોવા તમારા લાઈટ હેન્ડ ને ઓલાને ધોતીમાં પૂરી દીધો.
એ ભાઈ, એ ભાઈ, એવું ન કરો. એ ભાઈ,
એ ભાઈ લઈ લ્યો આને, લઈ લ્યો, મને
શું કરી ગયું અંદર?
હવે અંદર કઈ કરી ગયું તું.
નાક જેવું હતું અંદર હતું, કોબરા હતો ને કાળો, એ પાળેલો છે, એ કાંઈક બટકું ન ભરે.
ખોટ. હા, ભાઈ આવું હતું, લાલ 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 હતું.
કઈડું કડી નથી ગયું ને?
ના ના, લાલ લાલ હતું, આમ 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 કરતું હતું, ભાઈ ગયો હું.
એ ભાઈ, આપણે ડીલ પાકી, બરાબર?
પાકું,
હા હા
ફાઇનલ ફાઇનલ.
પાર્ટ ટુ માં મળશું હવે.
હા, પાર્ટ ટુ માં મળીએ.
હાલો
આપણે ભાઈ.
અરે હાલો હવે. હાલો.
હાલો દલ્લા, હાલો.
ભાગો.